હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે ભાગ વન મૂકી દીધો લાલ અને સફેદ ડુંગળીનો, બરોબર ને? અત્યારે વાગી ગયા છે બારમાં પાંચ મિનિટ કમ છે, બરોબર? તમે જોઈ શકો છો, બારમાં પાંચ મિનિટની જ વાર છે બાર વાગવામાં. તો હવે આપણે લાલ ડુંગળીનો રોજની જેમ ભાગ ટુ બનાવવા જઈ રહ્યા છે. અને મિત્રો, કહેવાય કે આજે થોડીક મને મજા નથી, વીકનેસ આવી ગઈ છે, બોડીમાં નબળાઈ છે, બરોબર? મન તો થતું નથી વીડિયો બનાવવાનું, બટ તમારી સુધી ભાગ ટુ આપણે ડેઈલી શેર કરીએ છીએ, તો મેં કીધું થોડુંક ઉતારીને હવે તમને પણ બતાવી દઈએ. તો મિત્રો, આજે હવે જઈ રહીએ છીએ ભાગ ટુમાં. આગળ હરાજી ચાલુ છે, સફેદની તો પૂરી થઈ ગઈ છે, લાલ ડુંગળીની ચાલુ છે. જોઈએ હવે બાર વાગ્યા પછીના કેવા રહેશે બજાર ભાવ નવી લાલ ડુંગળીના, ઊંચા નીચા મીડિયમ ભાવ, એકડે એકથી તમને માહિતી આપતો રહે. તો વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બિના રહેજો, વિડીયો પૂરો જોજો મારા ભાઈ, તો તમને સાચી માહિતી મળશે, બરોબર? નકર તમને એમ જ લાગે છે કે હું ઊંચા ભાવના જ વિડીયો બનાવી ને તમને દેખાડું છું, એવું નથી હોતું. પણ તમે ધ્યાનથી વિડીયો પૂરો જોવો તો તમને સાચી માહિતી મળે છે. અને ભાઈ, એક ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો કે આ વિડીયો તમે કયા ગામથી ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને મને પણ ખબર પડે. અને ચેનલમાં પહેલી વાર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, જેથી કરીને તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડના હરાજીના વિડીયોઝ મળતા રહે. ચાલો, બહુ ઝાઝો ટાઈમ નથી લેતો, હવે જઈએ છીએ હરાજીમાં. વાત કરું કામકાજની તો સાડત્રીસ ને આડત્રીસ નંબરની લાઇનમાં થઈ રહી છે જો સામે. તો હવે આપણે હરાજીમાં જઈએ છીએ, જોઈએ છીએ કેવા રહે છે બજાર. જોઈ શકો છો મિત્રો, હરાજી અત્યારે ચાલુ છે લાઈવ.
ભાઈ નિમાજ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચાર પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાવન બાર ચારસો પંચાસ સાઠ સત્તર અઠાર નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું બસો બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાર વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ ને ત્રણ વાર
મિત્રો, બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, બસો ને ચાલીસ રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન ચાર છ પાંચ આઠ અડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર
આવી રીતની ક્વોલિટી છે, મીડિયમ માલ છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો એકોતેર. લાલભાઈ,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે હજાર છ નવ અગિયાર બાર પંદર
અત્યારે પબ્લિક ફૂલ જ છે, એટલે ઊભું રહેવાની પણ જગ્યા નથી, જોઈ શકો છો.
બેતા પચાસ બાવન
એટલે તમને હરાજી પતે એટલે પછી માલ બતાવીશ.
બસો એકસઠ બાસઠ ચાર પાંચ સિત્તેર બોતેર પંચોતેર સો એંસી પંચાસી સાઠ નેવું છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ સત્તીસ ચાલીસ ત્રણસો બેતાલીસ પાસઠ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉનચાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણસો અડતાલીસ
સારું છે ભાઈ.
અડતાલીસ ઓગણપચાસ બાબાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચાર છ પાંચ આઠ નવ દસ અગિયાર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર
લકડી માલ છે ભાઈ, સારું છે.
મિત્રો ત્રણસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો ને બોતેર ગ્રેડિંગ કરેલો માલ છે, સાઇઝવાળો માલ છે, કલર એ સારો છે. ત્રણસો ને બોતેર રૂપિયા. જો મિત્રો
બે રૂપિયા બસો બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા સમીર બસો એકવીસ એકવીસ રૂપિયા એક બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ને
હું કઈ સિંહ સાહેબ બસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. થોડીક પીળા સુપર ક્વોલિટી છે, સાઇઝવાળો માલ છે, ગ્રેડિંગ કરેલો છે.
એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન. હા હા થોડો ભાઈ જલ્દી અકેલ ચોપન રૂપિયા ચોપન ચોપન ને ત્રણ વાર
મિત્રો બસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો ને ચોપન રૂપિયા મીડિયમ એ માલ છે અંદર, તમને બતાવું છું. બસો ને ચોપન આવી રીતનો માલ છે, બરાબર. બસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. થોડીક પીળા સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો.
ત્રણ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ સાત રૂપિયા છત્રીસ સાડત્રીસ બબ્બાઈ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણ ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર સત્તાવન અઠાવન અઠાવન ને ત્રણ વાર પાંચ
ઊંચો હું હા ધર્મેશભાઈ એકાવન ચારસો.
ઓગણાઠ છે.
મિત્રો ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ફૂલ ગ્રેડિંગ કરેલો માલ છે, સાઇઝ વાળો માલ છે. ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે. જુઓ ક્વોલિટી જુઓ તમે, માલ પ્રમાણે ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
બસો એક બે ચારસો નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર ને તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ ત્રણ વાર
મિત્રો બસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, બસો ને એકવીસ મીડિયમ માલ છે. આવી રીતનો કલર વાળો છે, થોડોક મીડિયમ માલ છે, જોઈ શકો છો. બસો ને એકવીસ છે.
ગજરાના કેટલી? પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા તમે બસો પચાસ
હલો વાલો, સુપર માલ છે. ખાલી થવા ગયો, ખાલી થવા.
એક ખાલી લાવો
હલો ભાઈ, બધા કોલિયા રાખો ખાયા કા ભાઈ.
ઉપર ને ઉપર ને હવે કાંઈ
એ ચાચા
બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા
ના પડે હો.
હલો વાલો, સુપર માલ.
બસો એક લાવો તો ધીરજ ધીરજ
તો બારિયાના છે ને, પણ તમે શું કામ ટેન્શન લ્યો?
ભાઈ એ ભાઈ બારિયા કેટલા? એકસો ને એકતાલીસ મૂકો. બોલા બસો ને બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર સમીર
જગ્યા મળશે કે
સાહેબ.
બાર બાર બાર.
પાંચ તેર પંદર સત્તર બારિયા સત્તર રૂપિયા બસો સત્તર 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 રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ બારિયા સત્યાવીસ.
હલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ.
એક મિનિટ સાહેબ, ઉભર તૂટવા ગયો.
માલ હારો છે, ખાલી એક થેલીમાં એવું લાગતું. અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ મર્યા ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ.
બસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો બસો ને ઓગણત્રીસ. આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. થોડીક ક્વોલિટી ડીમ છે. બસો ને ઓગણત્રીસ રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ. આમાં કાંઈ ન જોવાનું હોય. છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ત્રણ વાર હલી રજા.
મિત્રો ત્રણે ત્રણ વકલ સાથે જ છે, જોઈ શકો છો. એકસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની કાંક ક્વોલિટી છે, ત્રણેય સાથે જ છે વકલ, ત્રણેય સાથે હરાજી થઈ છે. આવી રીતની કાંક જો મિત્રો હરાજી થાય છે. અત્યારે વાગી ગયા છે બાર ને પાંચ, બાર ને દસ, સોરી બાર ને દસની સીધી લાઈન અત્યારે ચાલુ છે. જોઈએ હવે કેવા રહેશે આગળ જ ભાવ.
રૂપિયા એકસો બાસી ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાવન બાવન પંચાવન છપ્પન સત્તર આઠ આઠ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ને બસો આઠ. એ ભાઈ આમાં આ તારે લેવું
આ વકલનો બસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. બસો ને આઠ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને આઠ રૂપિયા.
રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ ને ત્રણ વાર ભાઈ સત્તર વીસ.
એકસો સત્યાવીસ રૂપિયા ભાવ ગયો એ વકલનો.
હાલો ભાઈ હોલ ઠેલી રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ને છ બાઈકો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો બે બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ત્રણ વાર ખાન.
તેતાલીસ.
એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ભાઈ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ તેતાલીસ ત્રણ વાર એમ કે એકસો ને તેતાલીસ રૂપિયા.
અને તમને ભાવ કહું હમણાં મિત્રો, એકસો ને તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, આવું કાંક આવી છે, થોડીક વીકનેસ વાળું છે, જો ખરાબ છે થોડુંક. એકસો તેતાલીસ રૂપિયા મિત્રો. આની પહેલાંનો વકલ બસો ને તેતાલીસ રૂપિયા ભાવ છે, બરોબર. તમને કહેતા ભૂલી ગયો તો આનો એકસો તેતાલીસ, આનો બસો તેતાલીસ. જોઈ શકો છો ગ્રેડિંગ વાળો માલ છે, સારો માલ છે, મીડિયમ ક્વોલિટી છે.
છપ્પન ને ચોપન કોણ છે? ચોપન પચાસ છપ્પન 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 ને સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર એમ કે એકસો ને
એકસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી તમે જોઈ શકો છો, કલરમાં ડિફરન્ટ છે. એકસો ને સાઠ રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ પચાસ પંચાવન છપ્પન સત્તર અઠાવીસ
માલ મોટો છે પણ કલરમાં ડિફરન્ટ છે. એકસો ને સાઠ રૂપિયા ભાવ.
રૂપિયા ચોસઠ ચોસઠ ને ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને ત્રણ વાર અલી રજા એકસો ચોસઠ રૂપિયા.
એકસો ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વકલનો એકસો ને ચોસઠ રૂપિયા.
કેટલા છેલ્લા છે ભાઈ? તેત્રીસ, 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 તેત્રીસ છેલ્લા છે.
હવે કેટલા
હાલે ભરત.
મારિયા? બસો રૂપિયા, બસો બસો અગિયાર અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા હોળ હોળ એક રૂપિયા એક એક રૂપિયા બસો એક બાવીસ બાવીસ ત્રેવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા હોતેર અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર પાંચ પાંચ આઠ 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 ઓગણસિત્તેર ભાઈ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બસો ચુમ્મોતેર.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો માલ છે. બસો ને ચુમ્મોતેર રૂપિયા. કલર પણ સારો છે. આવી ક્વોલિટી આવીને તો એ જ પીળો છે, બરોબર? એના કારણે થોડોક ભાવમાં એવી રીતે.